નમસ્કાર મિત્રો, ઘણી વખત વ્યક્તિને કોઈ પણ કારણ વગર જ માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય છે. આ ઉપરાંત મિત્રો, જો હું વ્યક્તિ સખત મહેનત કરે છે તો પણ તેની આર્થિક સ્થિતિમાં સુધારો થતો નથી અને તે વ્યક્તિ સતત બીમારી અને નાણાકીય નુકસાનીનો સામનો કરી રહ્યો હોય છે. મિત્રો, આ બધા લક્ષણો જો કોઈ વ્યક્તિમાં દેખાય તો શક્ય છે કે તે વ્યક્તિ પર કે તેના ઘર પર લામેલી વિદ્યા કે કોઈ કાળા જાદુની અસર થઈ હોય. આ મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે કેટલાક લોકોના કામ અનેકવાર થતા થતા રહી જતા હોય છે અને પરિવારના સભ્યો પણ બીમાર પડવા લાગતા હોય છે. આ ઉપરાંત તે વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ સારી રહેતી નથી. આવી વ્યક્તિને એક પછી એક આર્થિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આવા લક્ષણો કોઈ વ્યક્તિને જોવા મળે છે તો સંભવતા છે કે તે વ્યક્તિના ઘરમાં નકારાત્મક ઉર્જા છે. મિત્રો, સામાન્ય ભાષામાં કહીએ તો આ બધા લક્ષણો કે સંકેતોને મેલી વિદ્યા કે કાળા જાદુની અસર થઈ છે તેમ કહી શકાય. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આજના આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો 5 અને તમારા મિત્રો આ માહિતી શેર પણ કરજો, જેથી કરીને અહીં બતાવેલ ઉપાયોનો ઉપયોગ કરીને જો કોઈ વ્યક્તિ પરેશાન રહેતા હોય તો બહાર નીકળી શકે. તો મિત્રો, આ મેલી વિદ્યાના લક્ષણોથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાયો આપવામાં આવ્યા છે જે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તે પહેલા મિત્રો, જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં om namah shivaya જરૂરથી લખજો. મિત્રો, સૌથી પહેલા તો આપણે જાણીએ કે 1019મો કોઈ વ્યક્તિ પર મેલી વિદ્યાનો ઉપયોગ થયો હોય તો તે માનસિક રીતે પરેશાન રહે છે અને તેના હૃદયના ધબકારા કોઈ કારણ વગર જ અચાનક વધી જાય છે. તે વ્યક્તિનું મન અને મગજ તેમજ શરીર નબળું પડવા લાગે છે. રાત્રે સૂતી વખતે ભયાનક અને ખરાબ સપનાઓ આવે છે. આવા વ્યક્તિઓને એકલા રહેવું તેમજ તેમને કોઈ ભૂખ કે તરસ પણ લાગતી નથી. તો મિત્રો, આવો જાણીએ કે આ બધી પરેશાનીઓથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કયા કયા ઉપાયો આપવામાં આવ્યા છે. મિત્રો, હું વિનંતી કરું છું કે વિડીયોને અધ એક વચ્ચે મૂકવાની ભૂલ ના કરશો અને અંત 4 સુધી જોજો. 1. મિત્રો, મેલી વિદ્યા કે કાળા જાદુના પ્રભાવને દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્ર અનુસાર 1 રૂપિયાનો સિક્કો લઈને કોઈપણ મંદિરમાં જઈને એક મુઠ્ઠી ચોખામાં આ 1 રૂપિયાનો સિક્કો મૂકી તમારી જે સમસ્યા હોય તેના વિશે જણાવો.
પછી તે સિક્કાને મંદિરના એક ખૂણામાં શાંતિથી મૂકી દો. આમ કરવાથી ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે કે મેલી વિદ્યાની અસર થઈ હશે તે જલ્દી ખતમ થઈ જશે. 2. વાસ્તુશાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે ઘરના મંદિરમાં ભગવાનની સામે જે એક ચોકી બનાવો અને પછી તેના પર પાણીથી ભરેલો કળશ રાખો અને તે કળશ પર કેસરથી સ્વસ્તિક બનાવો અને ત્યાર પછી તેના પર 1 રૂપિયાનો સિક્કો રાખી. 3. દરરોજ સાંજે પૂજા પછી ઘરના મુખ્ય દરવાજાના ખૂણા પર ઘીનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને આ દીવામાં 1 રૂપિયાનો સિક્કો મૂકી દો. આમ કરવાથી ઘરમાંથી ગરીબી તો દૂર થશે જ, સાથે સાથે ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થશે. 4. તમારા ખિસ્સામાં હંમેશા મોરનું પીંછું, તારક ચિહ્ન અને 1 રૂપિયાનો સિક્કો રાખવો. આવું કરવાથી તમારું ભાગ્ય મજબૂત થશે અને જીવનમાં નવી તકો મળશે તેમજ નકારાત્મક ઉર્જાનો પણ અંત આવશે. 5. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને જો શક્ય હોય તો દર મંગળવારના રોજ મંદિરમાં જવું. આમ કરવાથી તમે કોઈ પણની ખરાબ ઓમ નજરથી બચી શકો છો. દશાંશ 6. મેલી વિદ્યા કે કાળા જાદુના પ્રભાવને દૂર કરવા માટે તમારા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવો. મિત્રો, શાસ્ત્રો પર નજર કરીએ તો ગૌમૂત્રને પવિત્ર માનવામાં આવે છે. ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે, એટલે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરવો. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.